નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે અમે આવ્યા છે ભાવનગર, જ્યાં ગણપતિ દાદાનું મંદિર છે. સમગ્ર વિશ્વમાં સૌ પ્રથમ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર, જ્યાં ઊંધો સાથિયો કરવામાં આવે છે, સીધો સાથિયો કરવામાં આવે છે. કેમ ઊંધો સાથિયો અને સીધો સાથિયો કરવામાં આવે છે એ પણ અમે તમને બતાવીશું. અંદર જઈને ગણપતિ દાદાના દર્શન કરાવીશું ને અહીંનો ઇતિહાસ શું છે એ પણ બતાવીશું. તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે કંઈ પણ વાત તમારે ગણપતિ દાદા સુધી પહોંચાડવી હોય તો આપણે સૌપ્રથમ તો મૂષક જે અહીંયા છે એમના કાનમાં આપણે વાત કરીશું, જે ગણપતિ દાદા સુધી પહોંચે. તો મિત્રો, હવે આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું. તો મિત્રો, આપણે જાણીએ અહીંયા બધા ભાવિ ભક્તો આવ્યા છે, તો આ લોકો સાથીઓ કરે છે, તો આપણે એમને પૂછીએ કે આવું કેમ કરવાનું. તમારું નામ શું છે?
મારું નામ વિભાબેન છે.
હા, અને તમે અહીંયા અત્યારે સીધો સાથિયો કર્યો છે?
ના, હું ઊંધો સાથિયો કરવા માટે આવી છું.
ઓકે, એટલે તમારી કોઈ માનતા હશે એટલે અત્યારે ઊંધો કરવાનો અને પછી
હા, માનતા માટે. પછી માનતા પૂરી થઈ જાય એટલે સીધો કરવાનો.
ઓકે. તો મિત્રો, તમે જુઓ કે અહીંયા ઓલરેડી આ સ્થાપન અહીંયા રાખવામાં આવ્યું છે અને પહેલાં ઊંધો સાથિયો કરવામાં આવે છે, એના પછી તમારી માનતા પૂરી થાય એટલે સીધો સાથિયો કરવામાં આવે છે. તો મિત્રો, ગણપતિ દાદાનું મંદિર છે અને અહીંયા મહાદેવ પણ બિરાજમાન છે અને ખૂબ સરસ ડમરૂ ઉપર મહાદેવજી બિરાજમાન છે. તો મિત્રો, અહીંયા ઘણા લોકો ઊંધો સાથિયો કરવા આવ્યા છે અને સીધો સાથિયો કરવા આવ્યા છે. ઊંધો કેમ કરે છે કે જે લોકોને માનતા હોય છે એ લોકો ઊંધો સાથિયો કરે છે અને માનતા પૂરી થઈ જાય છે એટલા માટે સીધો સાથિયો કરવા આવ્યા છે. તમે જુઓ, મંદિરના ફરતા ગોળ રાઉન્ડમાં બધા લોકો આજે બેઠા છે અને આજે મંગળવાર છે એટલા માટે તમે જુઓ મંદિરની ફરતી તમે જુઓ તો બધા એક જ આસનની અંદર પણ બે વસ્તુ કરવામાં આવે છે.
પહેલાં એકલો ઊંધો કરવામાં આવે છે, માનતા પૂરી થાય છે એટલે ઊંધો અને સીધો બેવ કરવામાં આવે છે. ઘણા લોકો ત્રણ કરે છે. મિત્રો, મેં તો ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે, પણ આ મંદિરમાં તમે જુઓ, ગણપતિ દાદા એમની પત્ની એટલે કે રિદ્ધિ સિદ્ધિ માતાજી સાથે છે. અને મિત્રો, તમે જુઓ કે અહીંયા અષ્ટવિનાયક ગણપતિ દાદા છે. 8 ગણપતિ દાદાના અલગ અલગ સ્વરૂપના દર્શન તમે કરી શકો છો. તો મિત્રો, આપણી સાથે એક ભક્ત અહીંયા જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીએ. જય દાદા.
જય જય ગણેશ.
જય ગણેશ. તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
હું અહીંયા 2010થી આવું છું. અહીંયા કાળિયાબીડમાં 2009માં રહેવા આવ્યો અને મોટામાં મોટી ખૂબી એક જ છે કે મારા મકાનનું ખાતમુહૂર્ત અને ગણપતિ દાદાના મંદિરનું ખાતમુહૂર્ત બંને એક જ દિવસે 2009 અષાઢી બીજના દિવસે થયું હતું.
તમને અહીંયા મંદિરે આવ્યા કોઈ તમારી એવી મનોકામના જે દાદાએ પૂરી કરી દીધી હોય?
અહીંયા આવ્યા પછી અમારી અંગત મનોકામના, દીકરા દીકરી જે કોઈની માનતા અમે લખી હોય દરેકે દરેક માનતા પરિપૂર્ણ થયેલી છે અને અમને આ દાદા ઉપર બહુ જ અતૂટ વિશ્વાસ છે. અને અમે ફક્ત દાદાના જે દાદાનું વાહન મૂષક છે, મૂષકના કાનમાં આપણી જે કાંઈ માનતા હોય એ કહી દો અને ટૂંક સમયમાં તમારી માનતા દાદા પહોંચી જાય અને ટૂંક સમયમાં તમારી માનતા પરિપૂર્ણ કરી આપે છે.
દાદા સુધી પહોંચી જાય. ખૂબ સુંદર અને સૌમ્ય સ્વરૂપ છે. અહીંયા આવીને મનને શાંતિ મળે છે. તો મિત્રો, આ મંદિરે અવશ્ય આવજો. અને હા, મેં તમને બતાવ્યું કે અહીંયા સાથિયાની પણ તમે જુઓ તો મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે. એમની માનતાઓ અહીંયા મૂકે છે દાદા આગળ અને સાથિયા સ્વરૂપે. અને ઘણા લોકો સીધો સાથિયો કરવા આવ્યા છે, ઘણા લોકો ઊંધો સાથિયો કરવા આવ્યા છે. તો મિત્રો, આ મંદિરે અવશ્ય આવજો. હવે આપણે ઇતિહાસ જાણીશું. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંના જે મહારાજ છે, સેવા પૂજા કરે છે, તો આપણે એમની સાથે થોડીક ચર્ચા કરી લઈએ, મંદિરનો ઇતિહાસ જાણી લઈએ. સૌ પ્રથમ તો આપણે અહીંયા જે સાથીઓ કરવામાં આવે છે, ઘણી બહેનો અહીંયા સાથિયા કરે છે, ભાઈઓ કરે છે, એ વિશે થોડીક માહિતી આપણે લઈ લઈએ. જય દાદા.
જય દાદા.
મહારાજ, આપણે અહીંયા બધા મંદિરના ફરતે સાથીઓ કરે છે, ઊંધો સાથીઓ અને સીધો સાથીઓ, એનું મહત્ત્વ શું છે?
એમાં એવું છે કે જ્યાં સુધી તમારી મનોકામના કોઈ પણ ધારો તમે અને પૂરી ન થાય ત્યાં સુધી ઊંધો સાથિયો કરે છે, અને મનોકામના પૂરી થઈ જાય પછી આવીને છતો સાથિયો કરે છે.
બરાબર.
જેની સગાઈ ન થતી હોય, ધંધામાં રૂકાવટ આવતી હોય, લક્ષ્મી પ્રાપ્તિ ટકતી ન હોય કે વિદ્યા અભ્યાસમાં છોકરાઓને ભણતરમાં તકલીફ પડતી હોય, તો બધી પોતપોતાની રીતે મનોકામના લઈને આવે છે, ઊંધો સાથિયો કરે છે અને દાદા એની 5 મંગળવારમાં એની મનોકામના પૂરી કરે છે.
અને દાદા, અહીંયા મહારાજ ઉપર લખેલું છે કે વિશ્વનું સૌપ્રથમ મંદિર, એટલે
સમગ્ર વિશ્વનું સૌપ્રથમ મંદિર એટલે કહેવામાં આવે છે કે જેમ આપણે 12 જ્યોતિર્લિંગ છે કે જુદી જુદી જગ્યાએ 12 સ્વયંભૂ ભોળાનાથના સ્વરૂપ છે, એમ મહારાષ્ટ્રની આજુબાજુ અષ્ટવિનાયક, તમે નામ સાંભળ્યું હશે કે માણસો ભક્તજનો અષ્ટવિનાયકની યાત્રા કરે છે. તો એક જ મંદિર એવું છે કે અષ્ટવિનાયક સાથે સિદ્ધિવિનાયક બિરાજિત છે. કે ઘણી જગ્યાએ તમે જો અષ્ટવિનાયક હોય તો સિદ્ધિવિનાયક ન હોય, અને આપણે બોમ્બેમાં છે દાદરમાં કે સિદ્ધિવિનાયક છે, રિદ્ધિ સિદ્ધિ સહિત હોય એ સિદ્ધિવિનાયક કહેવાય છે અને ફરતા અષ્ટવિનાયક છે. એટલે સમગ્ર વિશ્વમાં એવું પેલું મંદિર છે કે અષ્ટવિનાયક સાથે સિદ્ધિવિનાયક ભગવાન બે બિરાજિત છે અને બેના દર્શનનો લાભ મળે છે ભક્તજનોને.
મહારાજ, આ અષ્ટવિનાયક ગણપતિ દાદા તો અમને ખ્યાલ આવી ગયો કે અહીંયા અષ્ટવિનાયકને સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિ માતાજી પણ બિરાજમાન છે, પણ આ સ્વરૂપ કયું છે એ થોડું અમને જણાવજો.
આ 24 વર્ષ જૂનો સફેદ આંકડો હોય, સ્વયંભૂ એના મૂળમાં ગણપતિ બિરાજિત થઈ જાય છે. જ્યારે મંદિર નહોતું ત્યારે અહીંયા સફેદ આંકડો હતો કે એના મૂળમાં ગણપતિ સ્વયંભૂ બિરાજિત હતા અને એની પૂજાથી તમારી સર્વ મનોકામના પૂરી થાય છે. ખાલી દર્શન કરવાથી બરાબર તમારા જીવનમાં ક્યારેય આપત્તિ નથી આવતી. એનું રહસ્ય એ છે કે જમણી સૂંઢના ગણપતિ, એમાંય આંકડાના ગણપતિ બરાબર આજે મળવા મુશ્કેલ છે.
મિત્રો, તમે પણ દર્શન કરી લો. આ સ્વયંભૂ કહેવાય અને એ જમણી સૂંઢના છે. અને મહારાજ, હવે આ મંદિરને આશરે કેટલા વર્ષ થયા હશે? એનો ઇતિહાસ શું છે?
મંદિરને 15 વર્ષ આશરે થયા હશે. મંદિરનો ઇતિહાસ એ છે કે ભાવનગરમાં એકેય vighnaharta નું મંદિર નહોતું અને શાસ્ત્રી શ્રી જગદીશચંદ્ર મહારાજ જે 18 પુરાણના વક્તા હતા, એમને એવી પ્રેરણા થઈ કે ભાવનગરમાં એકેય સિદ્ધિવિનાયકનું મંદિર નથી, ગણેશજીનું, vighnaharta દેવનું, ને ભાવનગરનો સર્વાંગી વિકાસ થાય ને લોકોની બધાની ભક્તજનોની મનોકામના પૂરી થાય એના માટે મંદિર સ્થાપના કરી હતી. પોતે એ ગવર્મેન્ટ જોબ કરતા ને એમાંથી જે મરણ મૂડીના જે પૈસા હોય એનું એને મંદિર બનાવેલું છે.
મહારાજ, અહીંયા કેવી કેવી સેવા અને પ્રવૃત્તિ ચાલે છે?
અહીંયા પડખે છે ને યજ્ઞશાળા છે, જેમાં રોજ યજ્ઞ થાય છે અને સત્સંગ રોજ થાય છે અને લોકો બધાએ ગણેશ યજ્ઞનો લાભ લે છે. એની બાજુમાં તે સમીપમાં મંદિર સંચાલિત એક્યુપ્રેશર હોસ્પિટલ છે કે જે બહેનો માટે છે, કે જેને પગનો દુખાવો હોય એના માટે મંદિર જ સંચાલિત કરે છે.
યજ્ઞ ક્યારે થાય છે?
વિનામૂલ્યે છે. સવારમાં 7 વાગે થાય છે, મંગળવારે.
એટલે કયા વારે થાય છે? મંગળવારે. તો મિત્રો, ઇતિહાસ જાણીને ખૂબ સારું લાગ્યું અને પહેલાં તો આપણે અહીંયા સ્વયંભૂ ગણપતિ દાદાના દર્શન અમને કરવા મળ્યા. અને મિત્રો, તમે પણ કરી લેજો. અમારો આ વિડીયો તમને પસંદ પડ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ દાદા લખવાનું ભૂલશો નહીં.